આત્મનિર્ભર મહિલા અંતર્ગત સુરત મહાનગરપાલિકા મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના શરૂ કરાઈ છે. ત્યારે પુણાના સીતારામ સોસાયટીમાં યોજના અંગે વિસ્તૃત માહિતી માટે કોર્પોરેટર મનીષા આહિરના માર્ગદર્શન હેઠળ આહિર સમાજ મહિલા ગ્રુપ દ્વારા મહિલાઓનો સેમિનાર યોજવામાં આવ્યો હતો. આત્મનિર્ભર મહિલા સશક્તિકરણ મહિલાઓ પણ પુરુષ સમોવડી થતી જાય છે. તે વોર્ડ નંબર પંદરના મહિલા નગરસેવક મનીષા આહિરના માર્ગદર્શન હેઠળ આહિર સમાજ મહિલા ગ્રુપ સુરત દ્વારા સરકારની વિવિધ યોજનાઓ અંગે ખાસ કરીને યુસીડી વિભાગની યોજનાની માહિતી આપતો મહિલા સેમિનાર યોજાયો હતો. યોજના અંગે મહિલાઓને મોટાભાગે ખ્યાલ હોતો નથી. તે પૂર્ણ સીતારામ સોસાયટી નજીકના ઘાંચી સમાજની વાડીમાં મહિલાઓને સરકારની આત્મનિર્ભર મહિલા બને તે માટે મહિલાઓમાં નિયમિત બચત કરવાની આદત કેળવાય તેમજ તેઓ નાણાકીય સદ્ધર અને આત્મનિર્ભર થાય તેવા શુભાશય સાથે મહિલાઓએ આર્થિક ઉપાર્જનની પ્રવૃત્તિ સાથે જોડી સ્વાવલંબી આત્મનિર્ભર બનાવવા માટે ખાસ યોજના એટલે કે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના શરૂ કરી છે. તે અંગે મહિલા સેમિનારમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી અને સખી મહિલા મંડળમાં જોડવા અને યોજનાનો લાભ વધુને વધુ મહિલાઓને મળે તે માટે નગરસેવક મનીષાબેન આહિર દ્વારા ભાર મૂકવામાં આવ્યો છે.
નારી બને આત્મનિર્ભર પર આજે અર્ચના સ્કૂલ ખાતે આવેલ ઘાસી સમાજની વાડીમાં આહિર સમાજ મહિલા ગ્રુપ સુરત દ્વારા નારી આત્મનિર્ભર કર પર ખૂબ સુંદર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર રાજ્ય અને કેન્દ્ર સરકાર ઉપરાંત મહાનગરપાલિકાનો જે યુસીડી ડિપાર્ટમેન્ટ છે, આ ડિપાર્ટમેન્ટ પણ ખૂબ સરસ બહેનો ઉપર કામ કરે છે અને આ યુસીડી ડિપાર્ટમેન્ટ અંતર્ગત મુખ્યમંત્રી ઉત્કર્ષ મહિલા યોજના છે. આ યોજનાનો લાભ બહેનો સુધી કઈ રીતે પહોંચે અને એનો લાભ હું આ બહેનો સુધી કઈ રીતે પહોંચાડી શકું તે માટેનો આજનો આ કાર્યક્રમ યોજાયો હતો. અને આ કાર્યક્રમની અંદર વરાછા ઝોન વિસ્તારના જે યુસીડી ડિપાર્ટમેન્ટના સીઓ છે જસુબેન ગામિત અને આ સાથે મારી આહિર સમાજની બહેનો ઉપરાંત અન્ય સમાજની બહેનો પણ મોટી સંખ્યામાં હાજર રહી હતી અને યોજનાઓ ઉપર વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. અને મારો ગોલ પણ એ જ છે કે આ યોજનાઓનો લાભ વધુમાં વધુ બહેનો અને ભાઈઓ સુધી પહોંચાડું. ધન્યવાદ.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત આહિર સમાજના ભામાશા તેમજ યુવા આગેવાન રઘુભાઈ હુંબલ અને લગ્ન સેવા સમિતિના યુવા પ્રમુખ જીતુભાઈ કાછડ હાજર રહી બહેનોને પોતાની કલાને જીવંત રાખી આત્મનિર્ભર બનવાની સાથે સક્ષમ બનવા મોટિવેટ કર્યા છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વરાછા ઝોનના સુપરવાઇઝર જસુબેને યુસીડી વિભાગની યોજનાઓ અને તેના લાભો અંગે બહેનોને માહિતીગાર કર્યા છે.